કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભુજમાં આવેલી સરદાર પટેલની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલે સરદાર પટેલના જીવન ચરિત્રમાંથી બોધપાઠ લેવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો વગેરે હાજર રહ્યા હતા.
આપણા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પુણ્યતિથિ છે. આ પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ભારત આઝાદ થયું ત્યારે પાંચસો બેતાલીસથી વધારે રજવાડાઓને એક કરી અને અખંડ ભારત બનાવ બનાવનારમાં મુખ્ય રોલ હતો તો એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો હતો. અને આજે સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે લોખંડી પુરુષ પણ કહીએ છીએ, આ સરદાર પટેલ હતા જેને એક સમયે આરએસએસ ઉપર બેન રાખ બેન પણ કરેલ હતો આરએસએસને, કારણ કે આ સંગઠન હતું આજે ખૂબ અત્યારે દેશને નુકસાન કરી રહેલ હતું, ત્યારે ના છૂટકે બેન કરવું પડ્યું હતું. એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. સરદાર વલ્લભ પટેલના અનેક કામો એવા છે જેને આખું ભારત આજે યાદ કરી રહ્યું છે, જેનો આઝાદીમાં કોઈ રોલ નહોતો. આજે સરદાર પટેલ સાહેબને ખંભે બેસાડી અને ફેરવે છે, પર સરદાર વલ્લભભાઈ પટેલ અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ ઘણા વર્ષો સુધી રહેલ હતા અને કોંગ્રેસ તરીકે જ એમનું જીવન સમર્પિત કરેલું હતું દેશ માટે. એમણે ખૂબ કામો કરેલા હતા. એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજે સમગ્ર દેશ એમને યાદ કરે છે અને એમનું નામ કાયમ ભારત દેશમાં અમર રહેશે. આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જ્યાં એમનો દિવંગત આત્મા હોય ત્યાં એમને પ્રભુ શાંતિ અર્પે એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.